Ahmedabad માં ઓઢવ ખાતે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરીથી સ્થાનિકોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ વિકાસના કામોને લઈને સ્થાનિકો સહકાર આપી રહ્યા છે. ધારાસભ્ય જગદીશ વિશ્વકર્માએ આ પહેલા ડિમોલિશન સમયે સહકાર આપ્યો, તેમ આ વખતે પણ આપશે. તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરશે તેવું સ્થાનિકો અનુમાન કરી રહ્યા છે.
ઓગણીસો બાસઠથી ઓઢવ રબારી કોલોની અમરાઈવાડી જશોદાનગર સરકારશ્રીએ રાજ્ય સરકારને delhi સરકારના દ્વારા અમોને રબારી વસાહતો બનાવી આપવામાં આવેલી. આ વસાહતોમાં અમે આટલા વર્ષોથી રહેતા હતા. અમને આવા કોઈ રિઝર્વ પ્લોટને ખ્યાલ હતો નહીં, એટલે અમે લોકોએ જે આગળ બાંધકામ કર્યા હતા એ મ્યુનિસિપલ કોર્પોરેશને દૂર કર્યા. પરંતુ અમને વચ્ચે જગદીશભાઈ પંચાલે બે ત્રણ વખત આ બાબતમાં કોર્પોરેશનમાંથી બચાવેલા અને એમણે આ લોકોને કહ્યું હતું કે ભાઈ, હમણાં આ લોકોને રહેવા માટે શાંતિથી રહેવા દો, કોઈ ઉતાવળ કરશો નહીં, એટલે એ પાછા ગયા હતા. પરંતુ હવે આ પરિસ્થિતિના અનુસંધાનમાં સરકારશ્રીએ એને જે અમારા મકાનો કે આગળના સાઠ વર્ષના બાંધકામો દૂર કર્યા, એ દૂર કર્યા પછી હવે અમારી સરકારશ્રી પાસે અને જગદીશભાઈ વિશ્વકર્મા પાસે માગણી છે કે હવે અમે અમારા ઓગણીસો સાઠથી રહીએ છીએ, એટલે જે તે મકાનો બનાવેલા છે એમાં અમે કોઈ પાંચ દસ ફૂટ એક્સટેન્શન કર્યા છે મૂળભૂત મકાનોની આગળ, તો એમના આગળ ત્રણ ચાર છોકરા કોઈ રહેતા હોય તો એમના આગળના એક્સટેન્શનના કે અથવા તો સીડી હોય તો એ રહેવા દે અને આગળના પ્લોટો ખુલ્લા રાખે કે જેથી અમે કશું બીજું કંઈ કરવાના નથી. એટલે અમારી માનનીય શ્રી જગદીશભાઈના સાથે અને સીએમ સાહેબ સાથે આ માલધારી સમાજની વિનંતી છે કે એમને હવે આગળ પાછળના જે જિંદગી માટે એમના સગવડતો સગવડતાઓ પૂરી પાડે અને અમને આ મકાનો વેચાણ આપી દે એવી અમારી નમ્ર વિનંતી છે.
અત્યારે જે સ્થાનિક અહીંના રહેવાસી તરીકે જે હરીશભાઈએ વાત કરી એ તદ્દન સાચી વાત છે કે અત્યારે સરકાર તરફથી કે કોર્પોરેશન તરફથી જે ડિમોલેશન થાય છે તે ફક્ત ને ફક્ત રિઝર્વેશન પ્લોટ જે રહ્યા એ રિઝર્વેશન પ્લોટ પૂરતું છે. જે સરકારમાંથી મળેલી જે બસો ને પંચાણું સ્ક્વેર મીટરની જે જગ્યા છે, એમના મકાનો છે કે એમની જગ્યા છે, એની એક પણ કાંકરી ખેરવામાં નથી આવી અને નહીં આવે એવું આપણા માનનીય ધારાસભ્ય અને સરકારના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ આના માટે સતત અમે એમનો સંપર્ક કરેલો છે, આગેવાનોને લઈને ગયેલા છીએ. એના વેચાણ માટેના પણ એમને પોઝિટિવ કે તમે બધા એક થઈ અને સરકારની અંદર રાહત દરે મળે એ માટે મારા પ્રયત્ન રહેશે. તમે બધા એકતા કેળવી અને જે પણ તમારે અહીંયા નક્કી થાય એ પ્રમાણે સરકાર અને તમારા વચ્ચેનો પરામર્શ થાય અને પોઝિટિવ છે. સરકાર કોઈ પણ સમાજ પ્રત્યે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌને સાથે રાખીને ચાલવાવાળી સરકાર છે. અહીંયા આગળ રોડ રસ્તાની બાબતમાં માન્ય ધારાસભ્ય, સરકારના મંત્રી અને હમણાં કહ્યું કે સમાજના આગેવાનો સાથે મળી અને Ahmedabad મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત કરી અને મુખ્યમંત્રી શ્રી સુધી અમારા ધારાસભ્યને સરકારના મંત્રીએ કે અહીંયા આટલા વર્ષોથી આ પ્રજા રહે છે અને રોડ રસ્તા બાબતમાં જે ચાલીસ ફૂટના રોડ છે એ વીસ ફૂટના થાય એ માટે એમને સરકારમાં જોરદાર રજૂઆત કરી અને વધુ ડિમોલેશન રોડ રસ્તામાં ન થાય, ફક્ત ને ફક્ત અત્યારે હાલ જે ડિમોલેશન છે તે વ્યક્તિના આવાસો કે પોતાના મકાન નહીં, પરંતુ વધારાની જેને કહેવાય કે સરકારની જગ્યા કહીએ કે કોમન પ્લોટ કહીએ કે પછી રિઝર્વ પ્લોટ કહીએ એની અંદર જ થયેલું છે. એનાથી વિશેષ કે માન્ય ધારાસભ્યશ્રીએ ભૂતકાળની અંદર અહીંયા ત્રણેક વખતે જેને કહેવાય બે હજાર અઢાર ઓગણીસની અંદર, બાવીસની અંદર આ જ રીતે કાફલો આવ્યો હતો અને એમને સમય મળે કે ભાઈ અહીંયા આગળ જે વસવાટ છે એને સમય મળે, તક મળે, નોટિસો ભૂતકાળની અંદર આપેલી છે અને વારંવાર આ વિષય ઉપર એમને સતત સમાજને સહકાર આપેલો છે અને પ્રજાકીય રીતે બધી જ પ્રજા સાથે રહી અને એમને સમગ્ર નિકોલ હોય, કોઈ એક પ્રજા કોઈ એક વિસ્તારની સમગ્ર નિકોલના વિકાસ માટે એમને સતત પ્રયત્ન કરેલા છે. અને આ જે કાર્ય રહ્યું એ કાર્યની અંદર હવે નેક્સ્ટ વેચાણ માટે પણ એ પોતે પોઝિટિવ છે. સમાજના આગેવાનોને વારંવાર સાંભળ્યા છે અને સમાજના આગેવાનો સાથે રહી અને એમને સરકારમાં રજૂઆત કરી અને આ જે વસાહત છે એને માલિકી હક મળે એ માટેના પ્રયત્ન માન્ય ધારાસભ્યના સરકારના મંત્રીને રહ્યા છે અને સતત અમારી વચ્ચે રહ્યા છે. સતત આ પ્રક્રિયાની અંદર પણ સતત એમને સમાજના આગેવાનો અમારા ઉપર એમના ફોન આવતા હતા કે ભાઈ કોઈને નુકસાન ન પહોંચે, જેમ કે કોઈ લગ્ન હોય, કોઈ કદાચ કોઈ પ્રશ્નવાળું ઘર હોય તો એને તક આપેલી છે કે ભાઈ તમને બે દિવસ ત્રણ દિવસ તમે તમારો સામાન ખસેડો અને પછી જ એ ડિમોલેશન થયેલું છે.
ક્યારેય કોઈ પણ આકસ્મિક કામ નથી થયેલું અને તેઓનો સહકાર સતત રહ્યો છે. હમણાં વાત કરી તેમ રમેશભાઈ હોય કે સમાજના બીજા પણ આગેવાનો હોય, હરીશભાઈ પોતે હોય, આ બધા જ લોકો સાથે રહી અને આ કામને પાર પાડવા માટે સતત જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ સાથેના અને સરકારના અન્ય અધિકારીઓ હોય, નેતાગણ હોય, એમના સંપર્કમાં રહી અને એમને કામ કરેલું છે. કોઈ પણ બાબતની અંદર અહીંયા આગળ એવું કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આપણા મંત્રીશ્રી છે એ દરેક સમાજની સાથે ચાલવાવાળા રહ્યા છે, એમને અમને સહકાર આપ્યો છે અને આપતા રહેશે. અને આ જે પ્લોટો ખાલી થયા છે એમાં અમે પોતે અહીંયા રહેવાવાળી પ્રજા એ બધી જ પ્રજાના લાભ માટે તે લાઇબ્રેરી બને કે દાખલા તરીકે ગાર્ડન બને, પ્લેગ્રાઉન્ડ બને, હોસ્પિટલ બને, એ બધાના લાભ માટે ઉપયોગમાં આવશે. એની પણ એમને બાહેધરી લીધી છે કે ભાઈ આપણે કોર્પોરેશનમાં રજૂઆત કરી અને આપણા સૌના ઉપયોગમાં આવે એ માટે એનો પ્રયત્ન થશે. વિશેષ ન કહેતા.
છેલ્લા દસ બાર દિવસથી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અહીંયા જે ડિમોલેશનનો કાર્યક્રમ ચાલે છે એમાં અમે આખા રબારી સમાજ, અમારો માલધારી સમાજ ખૂબ વ્યથામાં છીએ. અમે જે નાના માણસોની રોજીરોટી ચાલતી હતી એ કોર્પોરેશને અહીંયા ડિમોલેશન કર્યું છે. આના અનુસંધાનમાં અમારા સમાજના આગેવાનો, અમારા સમાજના સંતો, મહંતો, ભુવાજીઓ અને જે એનજીઓ ચલાવે છે અમારી સંસ્થાની, એવા ઘણા વ્યક્તિઓ અહીંયા આવ્યા છે. એ લોકોએ અમને ખૂબ જ સાંત્વના આપી છે અને અમને કોઈ પણ રીતે જે રીતે સપોર્ટ જોતો હોય એ સપોર્ટ આપવા માટે અમારી સંસ્થાઓ, અમારા સાધુ સંતો, અમારા ભુવાજીઓ, એ લોકો એમને ખૂબ સપોર્ટ કર્યો છે અને સાંત્વના પણ આપી છે. પણ એક વસ્તુ હું એ પણ કહીશ કે અત્યારે જે ડિમોલેશન ચાલ્યું છે, અમારા જે નુકસાન થયું છે રબારી સમાજનું, આ જ વસ્તુ ચાર પાંચ વર્ષ પહેલાં રબારી સમાજમાં કોર્પોરેશન તરફથી જ્યારે એરા મારવામાં આવ્યા હતા, જે તે ટાઈમે અહીંયાથી લાઇટના મીટરો પણ લઈ ગયા હતા અમારા આગલા દિવસે ટોરન્ટ પાવરવાળા. જે તે ટાઈમે અમારા ધારાસભ્યશ્રીએ અમને ખૂબ મદદ કરી હતી. અમારા ધારાસભ્યશ્રીએ અહીંયા કોર્પોરેશનની ગાડીઓ આવી હતી, તે વખતના મુખ્યમંત્રીશ્રી જોડે એમણે વાતચીત કરીને વિજય નેહરા સાહેબને ભલામણ કરીને અમારી કોર્પોરેશનની ગાડીઓ જે તોડવા માટે અહીં આવેલી એ આખો કાફલો અહીંથી પાછો કાઢ્યો હતો. અને એ પછી પણ બીજા દિવસે અમે એમની ઓફિસે મળ્યા અમારા બધા આગેવાનો સાથે, ત્યારે પણ એમણે જે ટોરન્ટ પાવરમાં અમારા મીટરો લઈ ગયા હતા એ એમને પાછા અપાયા. એમણે એ ટાઈમે એમને ખૂબ સપોર્ટ એમણે કર્યો હતો. આજે પણ જે તે ટાઈમે અહીંયા ત્રણથી ચાર વાર આ બીના બની છે. અગાઉ અમે અમારા સિનિયર આગેવાનો જેવા રણછોડભાઈ છે, રમેશભાઈ છે, મહાદેવભાઈ છે, દિનેશભાઈ છે, વત્તા અમારા સ્થાનિક કાઉન્સિલરો, એ લોકોએ પણ અમને ખૂબ મદદ ભૂતકાળમાં કરેલી છે.
જે તે ટાઈમે અમે જ્યાં જ્યાં ગયા અમને રણછોડભાઈ તરફથી, મહાદેવભાઈ તરફથી, રમેશભાઈ તરફથી અને દિનેશભાઈ તરફથી વત્તા અમારા કોર્પોરેટરો તરફથી ખૂબ અમને સપોર્ટ મળેલો છે. અને એ લોકોએ છેક ઉપલા નેતૃત્વ સુધી ભલામણ કરી હતી અને અમને વેચાણ આપવા બાબતે એમણે ખૂબ પ્રયત્નો કરેલા છે. અગાઉ પણ અમારા ધારાસભ્યશ્રીએ પણ અમને આ બાબતમાં કીધું હતું કે અમે તમને વેચાણ આપવા માટે મુખ્યમંત્રી જોડે બેસાડીશું. અમે અમારા સિનિયર આગેવાનો સાથે ત્યાં આગળ ગયા હતા. અમે ભૂતકાળમાં લેખિતમાં પણ આપ્યું હતું અમારી સોસાયટી તરફથી કે અહીંયા જે રોડ રસ્તા છે અમને ખોલી આપો અને બાકીની જે જગ્યા છે એ અમને વેચાણથી તમે આપો, એનો સરકાર જે કિંમત કે એ અમે આપવા માટે તૈયાર છીએ. પણ છતાં કોઈ કારણોસર સરકારે એવું કીધું કે રિઝર્વેશન પ્લોટ છે અત્યારે એ અમે ખોલાવવા માગીએ છીએ. રોડ રસ્તાની જે વાત છે અત્યારે અમારી ત્રણ માગણીઓ ખૂબ જ જલદ છે. અમે એક માગણી કરી છે કે જે ચાલીસ ફૂટનો રોડ તમે પ્રોવિઝનમાં મૂક્યો છે એ અમારું ખૂબ નુકસાન જાય એવું છે. અમે આમે હેરાન ખૂબ થયા છે દસ પંદર દિવસથી અને ખૂબ નુકસાન જાય એવું છે, તો અમને ચાલીસ ફૂટનો સાહેબ કરી આપો. અમારી જે વેચાણની લાગણી છે અમને ખૂબ જ નજીવા દરે જે બીજા બધા જગ્યાએ તમે આનું અનુકરણ કર્યું છે એ રીતે અમને પણ વેચાણથી તમે આ આપો. રહી વાત એક લઘુમતીઓની, અન્ય માણસો અમે અવારનવાર અહીંયા જોઈએ છીએ. અત્યારે જે ડિમોલેશન થયું એમાં ઘણા બધા જતા પણ રહ્યા છે, પણ છતાંય ઘણા એ લોકોના વાર તહેવારે અમે અહીંયાથી જોઈએ છીએ તો અમને ચિંતા થાય છે કે અત્યારે તો નહીં પણ ભવિષ્યમાં આપણા બાળકો માટે આ વસ્તુ નુકસાનકારક છે. એને પણ અમે અહીંયા સમાજના આગેવાનો ભેગા થઈને અને અધિકારીઓ પણ અહીંયા એકવાર આવ્યા હતા, એમને પણ અમે શ્યોરિટી આપી છે કે કદાચ કોઈ રહી ગયું હશે તો પણ અમે એમને મકાન માલિકને પણ સમજાવીશું અને અહીંયાથી ખાલી કરાવીશું. ભૂતકાળમાં જ્યારે અહીંયા ડિમોલેશનનું કામકાજ આવ્યું ત્યારે નેહરા સાહેબને અમે રૂબરૂ મળ્યા હતા. હું, રમેશભાઈ મેયર, અમારા વિશાલભાઈ, આમાં હું હતો, અમારા હરજીભાઈ હતા, બધા અમે આગેવાનો, કોલોનીના આગેવાનો સાથે વિજય નેહરા સાહેબને અમે મળ્યા હતા. ત્યારે પણ એમણે એક પ્રોમિસ આપ્યું હતું કે રમેશભાઈ आपको जो प्रॉपर्टी दिया है दो सौ पंचाणु चौरस मीटर, उसमें से मैं एक कांकरी गिलाने वाला नहीं हूँ, बाकी रिजर्वेशन प्लॉट हमको खुला करके दो, हम आपकी सुविधा के लिए आपके बच्चे के लिए स्कूल बनाएंगे, गार्डन बनाएंगे, वहाँ लाइब्रेरी बनाएंगे, वो आपके बच्चे के लिए, हमको अंदर की कोई जगह लेने की नहीं है। અત્યારે પણ થેનારસન સાહેબે પ્રોમિસ કર્યું છે કે તમારી જે પ્રોપર્ટી તમને આપેલી છે કોર્પોરેશન તરફથી એમાં અમે એક કાંકરી ગિરાઈશું નહીં. અમારા મકાનો અને અમને જે જગ્યા આપી છે એમાં કોર્પોરેશન ક્યાંય અડી નથી. વધારાની જગ્યામાં કદાચ સમજો કે કોર્પોરેશનની રિઝર્વેશન જગ્યામાં અમે જ્યાં જ્યાં બાંધકામ કર્યા હતા અમારા હિત માટે કર્યા હતા, અમારી ચાર પાંચ પેઢીઓ થઈ ગઈ અહીંયા, એના હિત માટે અમે મકાનો બનાવ્યા હતા. એ મકાનો કોર્પોરેશને એમ કીધું કે આ રિઝર્વેશન પ્લોટમાં છે એટલે અમે ખાલી કરાવીએ છીએ. અમને ભૂતકાળમાં પણ સરકાર તરફથી કોર્પોરેશન તરફથી મદદ મળેલી જ છે. અત્યારે કોઈ કારણસર સમજો કે આ કોર્પોરેશન બહુ ટાઈટ હતું, અમારા મુખ્ય ભાઈ ધારાસભ્યએ પણ ભલામણ કરી મુખ્યમંત્રીશ્રીને એમણે પણ એવું કીધું કે આખા ગુજરાતમાં આ પ્રક્રિયા ચાલે છે, અમે કોઈને ટાર્ગેટ કરતા નથી. અહીંયા ભાજપવાળા પણ રહે છે, કોંગ્રેસવાળા પણ રહે છે. ભાજપના પ્રતિનિધિ, ભાજપના હોદ્દેદારોના પણ મકાનો ગયેલા છે, કોંગ્રેસના હોદ્દેદારોના પણ મકાનો ગયેલા છે. એટલે મારે ખાસ વિનંતી અમારા સમાજને કે બિલકુલ બોલવામાં સંયમ આપણે રાખીએ અને ભૂતકાળમાં જે કંઈ પ્રક્રિયા થઈ ગઈ એને આપણે બહુ વાગોરીએ નહીં. અને અત્યારે આપણું જે મહત્વાકાંક્ષા છે, આપણે વેચાણથી લેવાનું છે, આપણે જે વીસ ફૂટનો રોડ કરવાનો છે, એના માટે હું સમાજને વિનંતી કરું છું કે આવો આપણે બધા એક થઈએ અને મુખ્યમંત્રી શ્રી જોડે અને આપણા ધારાસભ્યને સાથે રાખીને અને વેચાણથી લેવાની પ્રક્રિયા કરીએ તો દરેક માલધારી સમાજ અને એક થઈને ખભો ખભો મિલાઈને આપણે આ વેચાણની પ્રક્રિયા અને વીસ ફૂટના રોડ માટેની પ્રક્રિયા પૂરી કરીએ, એ જ અભ્યર્થના.
મારું નામ ભરતભાઈ દેસાઈ છે. હું પૂર્વ મહામંત્રી ભાજપમાં. ઘણી વખતે અમુક લોકો ભાઈ ખોલો પ્લોટો ખોલો એવી રજૂઆત કરવામાં આવી. મારા ત્યાં મકાનમાં ઘણીવાર સાહેબે, જગદીશભાઈ સાહેબે ઘણીવાર રોકવાનું રોક્યું છે. અત્યાર સુધી છેલ્લા પાંચ વર્ષથી રજૂઆત હતી પણ રોક્યું છે એમને. અને ત્યારબાદ મારું પોતાનું જ મકાન એ જગ્યા એ પ્લોટમાં હતી એ પણ પાડી દેવામાં આવેલી છે. પણ સાહેબશ્રીએ એવી રજૂઆત કરી કે ભાઈ ચાલીસ ફૂટનો રોડ છે અને અમે વીસ ફૂટ કરી આપશું, તમા અમારા અમારા સાથે છે, સાહેબનો ખૂબ સહકાર છે અને એ આપશે. અસ્તુ.
વિધાનસભામાં માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ જે સરકારના મંત્રી છે, તેમને વિધાનસભા જે નિકોલ વિધાનસભા છે એમાં ઓઢવ વોર્ડમાં ઘણા જ વિકાસના કામો કર્યા છે, જેવા કે ખારીકટ કેનાલ જે બારસો કરોડથી પણ વધારે ખર્ચે ચાલુ થઈ રહેલ છે. બીજું કે લાઇબ્રેરી છે, શ્રીરામ પાર્ટી પ્લોટ છે, પછી શાક માર્કેટ હોય, નવી ટાંકીઓ હોય, ઓવરબ્રિજ હોય, ઘણા જ વિકાસના કામો કર્યા છે. માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, મોદી સાહેબનું જે સપનું છે કે સર્વ જ્ઞાતિનો વિકાસ થાય, સૌનો સાથ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી સમાજમાં સારા એવા વિકાસના કામો થાય, એના માટે માનનીય જગદીશભાઈ સર્વ જ્ઞાતિને સાથે લઈ અને ઘણા જ વિકાસના કામો કરે છે. બીજું કે ભાજપની રણનીતિ સૌની સાથે લઈને ચાલવાની છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જે રિઝર્વ પ્લોટ હતો, જે એમની સરકારી જમીન હતી, એ સરકારી જમીનનું ડિમોલિશનનું કામ જે છે એ કરીને અને એ જમીનને હાલ ખુલ્લી પાડી દેવામાં આવી છે.
તું આમે આવી જા.
અને સાથે સાથે જે છે સરકારશ્રીને એ જ રિઝર્વ પ્લોટની બાજુમાંથી રસ્તો કાઢવાનો હતો, જ્યાં શહેરીજનોને જે પ્રજાજનોનું મોટું નુકસાન થાય એવું હતું, જેથી કરીને હાલ પૂરતું એ ડિમોલિશનનું કામગીરી જે છે એ રોકી દેવામાં આવ્યું છે. અને આગની વાતો થતી હોય ત્યારે મારું, હું પોતે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી હોવા છતાં પણ મારું જે મકાન પાડી દેવામાં આવ્યું છે અને અમને બાહેધરી આપવામાં આવી છે કે જે ચાલીસ ફૂટનો રોડ છે એને વીસ ફૂટનો રોડ કરવામાં આવશે એવી એમને બાહેધરી આપી છે. સ્થાનિકોની સાથે સાથે એ સમાજના આગેવાનો પણ જે છે આ વિકાસના કાર્યો માટે એમની સાથે જોડાયેલા છે. અને કહેવાય છે કે અત્યારે જે કોર્પોરેશનની જે રિઝર્વ જે પ્લોટવાળી જગ્યા હતી જે કોર્પોરેશને ખુલ્લી કરી છે. આવનારા દિવસોમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ત્યાં તે જગ્યા ઉપર કોઈ પણ જાત એ એક વિકાસના કાર્યને લઈને એક પ્રોજેક્ટ નાખશે, કે હોસ્પિટલ હોય, બગીચો હોય કે કોઈ પણ પ્રકાર લાઇબ્રેરી હોય, એવી કોઈ પણ પ્રકારની એક વિકાસ બાબતેની અને બાળ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટેની કોઈ પણ એક યોજના લઈને આવશે એવું તેમનું કહેવું છે, એમનું માનવું છે. કેમેરામેન રાહુલ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.